Narmada ના Maa Kaamal ફાઉન્ડેશનના કૌભાંડનો મામલો, આખરે કામલ ફાઉન્ડેશનના સંચાલકની ધરપકડ કરી લેવામાં આવી છે. ડોક્ટર અનિલ કેસર ગોહિલ સામે પોલીસે ગુનો નોંધી લીધો છે. લોભામણી જાહેરાતોથી વિદ્યાર્થીઓને છેતર્યાનો આરોપ લગાવવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓ પાસેથી ફી લીધા બાદ કોર્સ પૂરો ન કરાવ્યો. નર્સિંગ કોર્સના નામે 400થી વધુ વિદ્યાર્થીઓને છેતર્યા હોવાનું સામે આવ્યું હતું. જો કે આ કૌભાંડનો પર્દાફાશ થતાની સાથે કામલ ફાઉન્ડેશનની મુશ્કેલીઓ વધી અને આખરે તેના માલિકની ધરપકડ કરી લેવામાં આવી છે. તો આપને જણાવી દઈએ, નર્સિંગનો કોર્સ આ વ્યક્તિ દ્વારા, આ ફાઉન્ડેશન દ્વારા ચલાવવામાં આવી રહ્યો હતો અને 400થી વધુ વિદ્યાર્થીઓ પાસેથી આ કોર્સના નામે મસમોટી ફી પણ વસૂલવામાં આવી હતી. લોભામણી જાહેરાતો આપીને વિદ્યાર્થીઓને આકર્ષવામાં આવી રહ્યા હતા, પરંતુ જ્યારે ભણાવવાનો વારો આવ્યો ત્યારે કોર્સ પૂરો ન કર્યો. આ સમગ્ર મામલે એક બાદ એક ફરિયાદો સામે આવી અને મોટું કૌભાંડ હોવાની વાત સામે આવી. આ મામલે તપાસ થતા હવે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. Narmada ના Maa Kaamal ફાઉન્ડેશનના કૌભાંડ મામલે મોટા સમાચાર, જ્યાં ફાઉન્ડેશનના સંચાલક ડોક્ટર અનિલ કેસર ગોહિલ સામે પોલીસે ગુનો નોંધી લીધો છે અને ધરપકડ કરી લેવામાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા જયેશ દોશી જોડાઈ ગયા છે ફોનલાઈન પર. જયેશ, કામલ ફાઉન્ડેશનની મુશ્કેલીઓ વધી કેમ કે હવે તેના સંચાલકની ધરપકડ કરી લેવામાં આવી છે, એક મોટું અપડેટ કહી શકાય.
ચોક્કસ વાત કરીએ તો જે કામલ ફાઉન્ડેશનના જે સંચાલક છે ડોક્ટર અનિલ કેસર ગોહિલ, તેમને ફક્ત Narmada જિલ્લામાં નહીં પણ ગુજરાતમાં પણ અનેક શાખાઓ ખોલી અને કેટલીક જાતને તેઓ કોર્સ કરાવતા હતા. તેમાં ખાસ કરીને જે નર્સિંગ છે, નર્સિંગના ક્લાસીસ અને સર્ટિફિકેટ કોર્સ ચલાવતા હતા. તેમાં કેટલાય લોકો પાસે તેમને એની વાર્ષિક ફી લગભગ 1,74,200 તથા 6500 પરીક્ષા ફી કરીને લાખો રૂપિયાને ઉઘરામણી પણ કરી દીધી છે. પરંતુ જે વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓને કોઈ પણ જાતનું નર્સિંગનું કે અન્ય કોઈ પણ સર્ટિફિકેટ આપ્યું નથી અને ઓરિજિનલ માર્કશીટ વગેરે જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે તે પણ પાછા આપ્યા છે. Narmada જિલ્લાની જ વાત કરીએ તો Narmada જિલ્લામાં 400 કરતા વધુ વિદ્યાર્થીઓ સાથે આ છેતરપિંડી થઈ છે અને તેને જ કારણે અહીં ધારાસભ્ય દ્વારા પણ રજૂઆત કરવામાં આવી હતી અને ધારાસભ્યએ રૂબરૂ આ કામલ સંસ્થામાં જઈ અને તપાસણી પણ કરી હતી. આખરે પોલીસે ફરિયાદ નોંધી છે અને રાજપીપળા પોલીસ મથકમાં નોંધેલી ફરિયાદ મુજબ ડોક્ટર અનિલ કેસર જે Maa Kaamal ફાઉન્ડેશનના જે સંચાલક છે તેની ધરપકડ પણ કરવામાં આવી છે. જી.
બિલકુલથી પૂરી માહિતી માટે આભાર જયેશ.